40s with a chaser. Your voice.
જો અહીં તરાય તો લોલીપોપ તો મક્કા બન્યા. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તમારું ફરીથી મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે ઘરે બનાવવાના છે ચિકન લોલીપોપ. આપણે કાલે મેરામાં ખાધા હતા. જો આ ચિકન લોલીપોપ ચિકન લઈ આવ્યા છે, 1 કિલો ચિકન છે. હવે આપણે આ કેમ બનાવીશું અમને આવડતું તો નથી, મારી મમ્મી બનાવી છે આને. મારી મમ્મીને થોડુંક ઓછું ફાવે. બાકી આપણે આજ બનાવવાના ચિકન લોલીપોપ. કાલે મેરામાં ખાધા હતા અને આજ ઘેરે ખાવાના આપણે. તે એક કિલો ચિકન લઈ આવ્યા ને મારી મમ્મી ચિકન બનાવે.
લીંબુ નાખવાનું
મારો ભાઈ કાંઈ નાહી ધોઈને આવી ગયો.
તો લીંબુ છે ને નાખવું, લીંબુ નાખીએ તો એટલે લોટને નાખીએ ને તો લીંબુ કરે, નકર આવું કરે.
તો આ ચિકન લોલીપોપ કેમ બનાવીશું તમને અમે દેખાડીશું છેલ્લે લગે વિડીયોમાં જોયા રાખજો. તો અમારે ધાણા જીરું આમાં ખાલી થઈ ગયું હતું, તે મારી મમ્મી ધાણા જીરું આમાં નાખે. પછી ધાણા જીરું, ચટણી, હળદર, લહણ, ડુંગળી, પછી આમાં શું,
મસાલો.
આમાં મસાલો, એ બધું આ ચિકન લોલીપોપમાં નાખવાના આપણે મુરઘીમાં.
તું નાખતો જા અને બોલતો જા.
તો ગાઈસ, આપણે જવાના ચણાનો લોટ લેવા દુકાને. તો ચણાનો લોટ ને મેંદાનો લોટ લઈ આવીએ, એ લોલીપોપમાં નાખવાનો છે. તો એ ઘટ્યો ઘરમાં થઈ ગયો પૂરો, તો આપણે લઈ આવીએ પાછા, પછી બતાવીએ કે કેમ રેસીપી બને એની. તો કઈ આપણે દુકાને આવી ગયા, મેંદાનો ચણાનો લોટ 5 રૂપિયા વેચતા હતા, મેગી લઈ લીધી. તો આપણે બતાવીશું કે રેસીપી કેમ બનાવાય ને અમારો બ્લોગ એ બની જાય.
થોડું ઘણું એમાં રાખવું નાખી જા, લાલ મરચું નાખ.
હાલ
એ રાખી એ નખાય.
એટલે આ તો હું આવ્યો તો નાખવા માંડ્યા બધું.
હજી તો ઈ જ નાખ્યું. હવે તું જો, હશે નાખે છે. હવે તારે ઉતાર, તું ભૈયો બનાવે.
તો મારો ભાઈ ચિકન લોલીપોપ બનાવે એટલે દુકાન ખોલવી તો વાંધો ના આવે. તો કિલો એક લોલીપોપમાં આજી ટીકા મસાલા છે ને, આખું પેકેટ નાખી દેવાનું એક, એટલે આવું થઈ જાય.
છે થોડું પાણી લેતો હું છાંટી દઈએ.
જો પાણી લઈએ જાય, ઠંડુ પાણી નાખી દેવું.
ઠંડુ ને જ નાખવું. તું વાટી.
તો એમાં જોઈએ થોડુંક પાણી, તે એક ગ્લાસ આપણે પાણી ભરી લઈએ. હાલે એ તો જો સુંદાઈ ગયું કે લહણ નાખ્યું, લહણ નાખ્યું.
હમણાં ઓછું કર્યા પછી નાખ્યું. હા,
એમાં થોડુંક લહણ નાખ્યું.
લવણ ને આદુ,
આમાં કાં ડુંગળી,
લસણ, ડુંગળી
તો ત્રણ ચાર બે ત્રણ ગાંઠી ડુંગળી નાખી દેવાય.
જરાક જ નાખજે ભાઈ. પછી હજી બધું નાખશું ને પછી બ બ બ બ પછી હજી નાખશું ને તો અહીંયા
થોડુંક પાણી, અડધાનો અડધો ગ્લાસ પાણી.
નાખો,
તીખી ચટણી નાખી,
બધું નાખવાનું છે.
એ વધારે સુંદો ના થઈ જાય.
હા,
પછી આમ ઉપાડીને ખાવા હોય તો ખવાય નહીં ને આમ.
એ કરવા પડીએ હજી ઉપાડીને ખાવાના.
પાકને હરકા બનાવીને જ દીધા કા હાથ ફેરા.
એટલે અત્યારે ને તો મને ખબર હોય ને, અમે બે વખત બનાવી આવ્યા હતા નથી. આજ બીજો છોકરો હતો કી કે તોડી નાખ્યો.
લે, ઓલું ઈંડું તો રહી ગયું અહીં. આખું તોડે ને ઈંડું.
એ બધું નીકળી જાય.
એક ઈંડું નાખ દીજે.
બે મીઠું તો ના નાખ્યું એમાં પેલા.
નાખો.
પેલા નાખવાની જરૂર હતી.
ગઈ નહીં, ભરી જાહે. કાંઈ કે નાખ દે હવે.
ઓ, મને.
મીઠું નાખતા ભૂલી ગયા એટલે પાછું માથેથી થોડુંક મીઠું નાખીએ.
એ તો હું આગળ હાથેથી પાસે નાખ.
પાછું મિક્સ કરવું પડશે હાથેથી. ઈંડું નાખી દે એમને ભૈયા.
નકર પેલા પેલા મીઠું નાખી દઈએ ને.
આમ રેડી નાખ. તો હરખું લાગી જાય એમ ને ઈંડે. આ તો માથે ને માથે લાગે.
આ લોટ માથે આવી.
તો ધોઈ નાખો પાણીમાં નાખી.
એટલે આ હાલ નાખો.
મેંદાનો લોટ હે કે શેણાનો?
ફેરવી દો. શેણાનો. આમાં જ થઈ જાત, મને એમ છે કે ના નાખ્યું તો જ્યાં સીધા જ દેખાય, દેખાય.
આમાં જ કરી નાખું. બધું આમાં જ નાખી દીધું, આમાં જ ઉપાડ ઉપાડ.
એમ નહીં. આ ના નાખ્યું હોત ને તોય ઓલી પેલા.
આમાં કયો લોટ આ કયો લોટ હે?
નાખવાનું હોય?
ના, શેણાનો નથી નાખવો.
નકર શેણાનોય નાખે છે.
શેણાનો નાખે, પણ આપણે નથી નાખવો. આજ પેલા અલગ કરવું. હા, જો આ રહ્યો, આવો લોટ હતો ધોરો યુટ્યુબમાં.
ઈ તા ખબર છે. હવે જોજે, એટલો કાવા થોડો કહેવાય લોટ, એક ચમચી નાખવાનો હોય. નાખો શેણાનો થોડો.
ના, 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 નથી નાખવો, રેવા દે. ભજીયા, ભજીયા થઈ ગયા, ભજીયા. પછી
કાવા ગઈએ એક જ ચમચી.
બસ. એક ચમચી ધાણા જીરુંની ને ચટણી તમારે જેટલું તીખું ખાવું હોય એટલી નાખી દેવાની. આપણે તીખું ભાવે છે એટલે અમે નાખી ત્રણ ચાર ચમચી વધારે.
એવું છે.
એ શું છે?
લવિંગ નહીં. એટલે નાખ દો, તીખું તો થઈ.
લવિંગ મેરી થોડુંક નાખવાનું, વધારે તીખું ખાવું હોય તો તમારે.
હવે પૂરો થઈ ગયો પાવડર એને બનાવ.
તો ચિકન લોલીપોપમાં બધો મસાલો બસાલો નાખી દીધો બધો રેડી. હવે થઈ ગયા એક નંબર. હવે એને હે ને અડધી કલાક હુકાવા દેવાના હે. હુકાઈ જાય ને પછી તારી નાખવાના. તો આપણે મળીએ અડધી કલાક પછી. તો ગાઈસ, તેલ થઈ ગયું, તેલ થઈ ગયું ને હવે લોલીપોપ તારે મમ્મી. જો અહીં તરાય તો લોલીપોપ, લોલીપોપ તો દેખાતા નથી તરાય.
દેખાય પણ લાલ થાય છે ને.
તો ઉફાણ જ દેખાય. હવે દેખાય હો લોલીપોપ.
તેલ જાજુ ન ખાયું થાય. આ તારા હારું હું ઓલો અહીંયા આવી ફોટા પાડવા ને મારે તેલ નાખે ને તો એમ કે તું લોટ કરે. એટલું તેલ બગડ્યું.
બરોબર, તેલ તો જ અસલ તરાય ને.
સારું તો.
લોલીપોપમાં તેલ વધારે હોય ને તો જ મસ્ત તરાય. કેમ કે તો ડૂબી જાય તો આખું પાકી જાય. એનું માં હોય ને પાકી જાય તો ખાવાની મજા આવે.
હવે એટલે પેલા પકાવી લો, પછી હબાવી નાખ.
નાખી જ દેની બધા એક હારે બરી જાય.
મસ્ત સુગંધ આવે, એક નંબર સ્મેલ આવે.
હજી ઓલું નાખ્યું ને આપણે.
શેણાનો લોટ.
શેણાનો લોટ સમજાણું, ઓલું કામ મુરગીની ટાંગાનો મસાલો.
એ નથી નાખ્યો? એ નખાય ને મુરઘીના ટાંગાનો મસાલો મસ્ત બની જાય.
આને તું ફેરવવાનું છે હવે આમાં કઈ એટલે ઘડીક વાર પડ્યા રહેવા દેવાય, એક ધારા ફેરવાય નહીં.
એને આવો આપણે ફેરવવાના. જારિયા ટાંગો આવો માંથી લીધા હતા ને આપણે પોરાથી ઈવા જ, એટલે ખાવાની મજા આવી જાય. ટેસ્ટ એના જેવો જ આવે, સ્મેલ
બહુ ના કરતો હો, સાટા મને એવું છે ને તને એવું છે.
સુગંધ એના જેવી જ આવે મસ્ત. પાકવા દો ઘડીક, કડકડિયા થઈ જાય ને મજા આવે ખાવાની. મારો સોસ લઈ આવે.
કેમાં નાખવાનું?
આમાં ખાવા હાટુ સોસ ટમેટા.
પાણી.
મને વિચાર આવ્યો કે હે ને સોસ ખાઈએ એમાં ભેગો, તો આપણે જઈએ હવે સોસ લેવા દુકાનેથી, જેટલાનો મળે એટલાનો ચીંકુ પેકેટ લેતા આવીશું સોસ. તો ભાઈ ચાર લોલીપોપ ઉતારી લીધો, એક ઘાણો કાઢી લીધો.
ઓલું બિસાડા ઓલા ઓલા નથી લેતા કા?
ઋતિક.
ઋતિક.
હવે આપણે એક લોલીપોપ શાખીએ.
એમાં એ કે કે તાર બેન તે
કાફા વાંગો હું ગયો. હજી થોડાક હજી થોડાક કાચા હે, એટલે પાછા પકવવા જો હે, તો એક બટકો ભરી લઈએ.
રાખ રાખ ઉમા પાછા ટાંગો. વધારે પડ્યા રહેવા દીજે બે તો ભલે કારા થઈ ગયા તો હાલ્યું.
એટલે એમ કાચા નથી, ખાલી મસાલો થોડો થોડો કાચો રહી ગયો.
આમાં નાખ દે.
ગાઈસ, દુકાને સોસ લેવા ગયા તો દુકાન દબાઈને હે, તો થોડોક આવેલો હે, થોડોક મને લાગે મીઠું સડી ગયું હોય, તો મસ્ત બન્યા.
બગાડ્યા તો કે આવી દઉં તમને.
કઈ નહીં, મસ્ત ખારા.
ખારા કેતો જ નહીં કે ખારા.
હા હા, તો ખારા હોય ખા તો ખબર નહીં પડી જાય કહું કે તો નહીં. હા તો ગાઈસ, જો લોલીપોપ આવા થઈ ગયા, લાલ લાલ મસ્ત. મને લાગે કે ઘરે બનાવ્યા એટલે દુકાન કરતા બહુ મસ્ત બનશે. જો આવા
હવે કાઢી લે.
હવે મને એવું લાગે કે થોડાક પાકી ગયા હોય તો કડકડિયા થઈ ગયા. તો હવે આપણે કાઢી લઈએ લોલીપોપ બહાર, થોડુંક તેલ ઝેરવી નાખીએ. ને જ્યાં એટલા બધા પીડ્યા લોલીપોપ. તો ચિકન લોલીપોપ તરાઈ ગયા. હવે તારીએ પૂરી, મારી મમ્મી પૂરી તારે, કેમ કે ચિકન લોલીપોપ ભેગી પૂરી ખાવાની મજા આવે. ચિકન લોલીપોપ ને પૂરી થઈ ગયું રેડી. તો આપણે ખાઈ પીને પછી મળીએ.
તો ગાઈસ, લોલીપોપ હતા બહુ ટેસ્ટી, તો ઘરે બનાવ્યા હતા. લોલીપોપ બહુ મસ્ત બનાવેલા. તમે ઘરે બનાવજો, ટ્રાય કરજો કોક દી. યુટ્યુબમાં વિડીયો જોઈ લેવાય કે કેમ બનાવીએ. ને આ બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટ, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો. ને આપણે કાલે મળીએ નવા ફરીથી બીજા બ્લોગમાં. ને કાલે બ્લોગ બનવાનો છે મસ્તીનો. હવે કાલે મેરામાં જઈએ કે બીજે ક્યાંક જવાના છે તો એ તમને સરપ્રાઈઝ કરીશું અમે, સરપ્રાઈઝ.
40s with a chaser.
સાત આઠ લોલીપોપ ખાઈ ગયો હું ને.